કૃષ્ણ ભગવાન કહે છે કે હે ફૈબા, આ શું કરી રહ્યા છો તમે? કેમ મને પગે લાગો છો? હું તો તમારો ભત્રીજો છું. ભગવાને કોઈ દિવસ ભગવાન પણ જાહેર થવા દીધું જ નથી. પરિવારને બહુ મહત્વ આપ્યું છે ભગવાને. પરિવારમાં કઈ રીતે રહેવું જોઈએ, પરિવારને આખું કઈ રીતે આગળ લાવવો જોઈએ, જો તમારે શીખવું હોય ને તો કૃષ્ણ ચરિત્ર જરૂર વાંચવું જોઈએ. આખું યદુકુળ જે છે એને ભગવાન આગળ લાયા છે. જ્યાં સુધી તમે તમારા પરિવાર સામું નજર નથી કરતા ને ત્યાં સુધી તમને પરમાત્મા પ્રાપ્ત નથી થતો. ભગવાન કહે છે કે સૌથી પહેલો તમારો પરિવાર છે. ચાર જણા રહેતા હોય, પાંચ જણા રહેતા હોય, તમારો પરિવાર, પરિવારથી તમે સક્ષમ થાઓ, પરિવારનું પહેલા તમે પોષણ કરતા શીખો. નીતિથી પરિવારનું પોષણ કરો એટલે હું તમને ધન સંપત્તિ વૈભવ બધું જ આપીશ. અને પરિવારનું પોષણ કરતા થાઓ પછી તમારી જોડે ધન સંપત્તિ વૈભવ આવે ને તો પહેલામાં પહેલું તમે તમારા સમાજનું કલ્યાણ કરો. પહેલા તમારા કુટુંબ પરિવારનું રખ જુઓ કે તમારા કુટુંબ પરિવારમાં કોણ પરિસ્થિતિમાં અત્યારે નિર્બળ છે. જે નિર્બળ હોય એને સહાયક બનો, એનું તમે આધાર બનો અને આધાર બની અને એની જરૂરિયાત તમે પૂરા કરતા થાઓ. અને એની જરૂરિયાત પૂરા કરી અને તમે આગળ આવો ને સૌથી પ્રથમ તમારી પાસે જો હજુ એનાથી સારું ધન સંપત્તિ વૈભવ હોય તો તમે તમારા સમાજની સેવા કરો. તમારા સમાજની સેવામાંથી તમે ક્યારેય મુક્ત નથી બની શકવાના. જે વ્યક્તિએ જે પણ સમાજની અંદર જન્મ લીધો છે એ સમાજની સેવા કરવી એ વ્યક્તિનું પ્રથમ કર્તવ્ય છે. એ સમાજની તમે સેવા કરો. એ સમાજમાંથી સેવા કરીને ધન સંપત્તિ વૈભવ તમારી પાસે હોય તો તમે જે નગરમાં રહેતા હોય, જે ગામમાં રહેતા હોય, એમાં તમારું યથા યોગ્ય યોગદાન આપો અને એની સેવાથી તમે આગળ રાષ્ટ્રની સેવા કરો. અને રાષ્ટ્રની સેવા કરતા આ બધી ભક્તિ તમારી દ્રઢ થઈ જાય ને એટલે હું તો તમારા માટે બેઠો જ છું, મળવાનો જ છું. પછી તમને મારા તરફ આવવાની ઈચ્છા થશે અને મારા તરફ આવવાની ઈચ્છા થાય એટલે અવિરુદ્ધ મારા પ્રેમની ભક્તિમાં તમને તરબોળ થઈ અને મને બોલાવશો તો હું આવીશ, કારણ કે હું ભક્તના આધીન છું, બંધાયેલો છું. અને એવી રીતે કુંતા માતાના કહેવા પ્રમાણે, બધા પાંડવોના કહેવા પ્રમાણે ભગવાન ફરીથી ત્યાં થોડા દિવસ માટે હસ્તિનાપુરમાં રોકાઈ જાય છે.